નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે. રાશિ અનુસાર જાણો આજનો દિવસ કેવો રહેશે. પૈસાની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તમે અગાઉ કોઈને ઉધાર આપેલા પૈસા પરત મળી શકે છે. જાણો કઈ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રહેશે, કઈ રાશિના જાતકો માટે મુશ્કેલી ભર્યો. તમારો લકી કલર અને નંબર છે. નંબર 1, મેષ રાશિના. આજે તમે અમુક જૂના દેવાનું ચૂકવણી કરી શકશો અને તમારા લાંબા સમયથી અટકેલા કામ પણ ઘણી હદ સુધી પૂર્ણ થશે. તમારી કોઈ જૂની ભૂલને કારણે તમારે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓએ અન્ય કામ કરવાને બદલે પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, તો જ તેઓ સફળતા પ્રાપ્ત કરી શકશે. તમારા મનમાં ચાલતી મૂંઝવણ વિશે તમારા માતા પિતા સાથે વાત કરો. લકી નંબર 16, લકી કલર સફેદ. નંબર 2, વૃષભ રાશિના. આજે તમારું સ્વાસ્થ્ય સાચવજો. તમને પેટ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે, જેને અવગણશો નહીં. કાર્યસ્થળ પર તમારા ઉપરી અધિકારીઓ તમારી વાતથી ખુશ થશે. પરિવારના કોઈ સદસ્યને આપેલું વચન પૂરું કરવું પડશે, નહીંતર તે તમારાથી નારાજ થઈ શકે છે. તમારા મિત્રને સમજી વિચારીને ઉધાર પૈસા આપો. લકી નંબર 11, લકી કલર કાળો. નંબર 3, મિથુન રાશિ. આજે તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થવાથી તમે ખુશ થશો. આજે તમે તમારા જીવનસાથીને બહાર ફરવા લઈ જઈ શકો છો અને તેમના માટે ગિફ્ટ લાવી શકો છો. તમારા માતા પિતાની સેવા કરવામાં થોડો સમય કાઢશો, જેથી તમને માનસિક સંતોષ મળશે. પરંતુ તમારા કેટલાક જૂના વ્યવહાર તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે, જે અંગે તમારે સમયસર સમાધાન કરવું પડશે. Lucky number 6, lucky colour orange. Number 4, કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓને સારી ઓફર મળવાથી તેમની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. પરિવારમાં કોઈએ કહેલી વાતથી તમને થોડું દુઃખ થશે, છતાં પણ તમે તેને કંઈ કહી શકશો નહીં. પોતાના જીવન સાથીના કરિયર અંગે પરેશાન લોકો કોઈ વ્યવસ્થા કરી શકે છે.
કાર્યસ્થળે તમારા કાન અને આંખ ખુલ્લા રાખીને કામ કરો, નહીંતર કોઈ તમારું કામ ખરાબ કરવાનો પ્રયાસ કરી શકે છે. Lucky number 7, lucky colour maroon. Number 5, સિંહ રાશિ. પૈસાની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તમે અગાઉ કોઈને ઉધાર આપેલા પૈસા પરત મળી શકે છે. તમારા મિત્રો સાથે કેટલાક મનોરંજક કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો અને નોકરિયાત લોકોને આજે પ્રમોશન મળી શકે છે. કોઈ પણ રોકાણ કરતા પહેલા સંપૂર્ણપણે સાવચેત રહો, નહીં તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા દુશ્મનો સાથે ચાલી રહેલા વિવાદને ખૂબ જ સમજદારીથી સંભાળવો જોઈએ. Lucky number 11, lucky colour લાલ. નંબર 6, કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ રહેવાનો છે. તમારા બાળકો તરફથી તમને થોડી ચિંતા રહેશે. તેમના અભ્યાસમાં આવતી સમસ્યાઓના કારણે તમારે પ્રવાસ પર જવું પડી શકે છે. નોકરિયાત લોકો માટે આજનો દિવસ સારો રહેશે. કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. નોકરીમાં ફેરફાર કરવા ઈચ્છુક લોકોએ થોડા સમય માટે જૂની નોકરીમાં રહેવું વધુ સારું રહેશે. જો તમે પ્રવાસ પર જાઓ છો તો તમારી કિંમતી વસ્તુઓનું ધ્યાન રાખો, નહીં તો ચોરી થવાનો ભય છે. લકી નંબર 3, લકી કલર પીળો. નંબર 7, તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે ચેરિટેબલ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો રહેશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે પણ સચેત રહો. તેમાં બેદરકારી રાખવાથી સમસ્યાઓ થઈ શકે છે. તમારા સાંસારિક આનંદના સાધનોમાં વધારો થશે અને કાયદાકીય મામલામાં ઈચ્છિત જીત ન મળવાથી તમે પરેશાન થશો. તમે કોઈ પણ ધાર્મિક કાર્યક્રમમાં પણ હાજરી આપી શકો છો. તમારે નાના નફા માટે મોટો નફો ગુમાવવો જોઈએ, નહીં તો સમસ્યાઓ ઊભી થઈ શકે છે. લકી નંબર 18, લકી કલર લીલો. નંબર 8, વૃશ્ચિક રાશિ. લવ લાઈફ જીવતા લોકો માટે આજનો દિવસ શુભ રહેશે અને ઉતાવળમાં કોઈ કામ કરવાનું ટાળો. કોઈ વિવાદમાં પડવું તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. કામ પર તમારી આવક મર્યાદિત હોવા છતાં તમારા ખર્ચ વિશે ખૂબ જ વિચારશો. મુસાફરી પર જતી વખતે ખૂબ જ સાવધાનીપૂર્વક વાહન ચલાવો, નહીં તો કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. અને કોઈની સાથે વાત કરતી વખતે તમારી વાણીમાં મધુરતા જાળવો. Lucky number 9, lucky colour sky blue. Number 9, ધન રાશિ. તમારો દિવસ ખર્ચાળ રહેવાનો છે. તમે જે કામને લઈને ચિંતિત છો તેનો ઉકેલ આવી શકે છે, પરંતુ કોઈ કામ સમજી વિચારીને નહીં કરવાથી નુકસાન થઈ શકે છે. તમારા કેટલાક વિરોધીઓ તમારા ચાલુ કામને બગાડવાનો પ્રયાસ કરશે, તમારે તેનાથી બચવા પ્રયાસ કરવા પડશે. તમે કોઈ કામને લઈને ચિંતિત રહેશો. સેઇન્ટના ઇતિહાસને તપાસીને જ કોઈ નિર્ણય લેવો. Lucky number 12, lucky colour brown. Number 10, મકર રાશિ. આજે તમને કોઈ નવી સંપત્તિ મળી શકે છે. જો તમે કોઈ પ્રોપર્ટી ડીલ નહીં કરો તો આ પહેલા તમને સારો નફો મળશે. આજે તમે વૈભવી વસ્તુઓ પર પણ પૈસા ખર્ચ કરશો. તમારે કોઈ પણ કામમાં ખૂબ જ સમજી વિચારીને રોકાણ કરવું પડશે, નહીં તો કોઈ સમસ્યા થઈ શકે છે. નોકરિયાત લોકો માટે આજે સુખ અને શાંતિ રહેશે. નોકરી શોધતા લોકોને રોજગાર મળવાથી ખૂબ જ ખુશ થશે. લકી નંબર 2, લકી કલર ગુલાબી. નંબર 11, કુંભ રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે વરદાનદાયક છે. કાયદાકીય બાબતોમાં તને જે કહેશો તેમાં તમને વિશેષ સમર્થન મળશે. તમારી સાથે તેઓએ મજાક કરવાનું ટાળવું જોઈએ, નહીંતર તમે જે બોલો છો તેનાથી તેમને ખરાબ લાગશે. સ્કોલરશીપની મદદથી તમારું કોઈ પણ બાકી કામ સરળતાથી પૂર્ણ થશે. કોઈ પણ ટ્રાન્ઝેક્શનમાં તમારે સાવચેત રહેવું પડશે અને ખૂબ જ સમજદારીપૂર્વક કાર્ય કરવું પડશે, નહીં તો કોઈ સમસ્યા નહીં થાય. Lucky number 4, lucky colour dark green. Number 12, mean રાશિ. આજનો તમારો દિવસ આનંદમય રહેશે. તમે તમારા મનપસંદ ખોરાકને તમારા આહારમાં સામેલ કરી શકો છો, તેમજ કોઈ પણ શુભ પ્રસંગમાં ભાગ લઈ શકો છો. તમારે ઘરની અંદર કે બહાર કોઈ પણ કામમાં રોકાયેલા કોઈ પણ પ્રવાસીને લાયસન્સ આપવું પડશે, નહીં તો તે તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. બિઝનેસ સંબંધિત રોકેટને એન્ટ્રેપ્રેન્યુરિયલ રિવાઇવલ મળશે નહીં, પરંતુ તેમ છતાં તમે તમારા પ્રોજેક્ટના ખર્ચને સરળતાથી પહોંચી શકશો. જોખમી કામથી દૂર રહો અને ભાગદોડ કરવાનું પણ ટાળવું જોઈએ. Lucky number 17, lucky colour blue. મિત્રો, તમને અમારો આજનો આ વિડીયો કેવો લાગ્યો? જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરીને અમને જણાવો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. હવે મળીશું એક એક નવા વિડીયો સાથે. ભગવાન તમારા બધાનું ભલું કરે. જય માતાજી, હર હર.